કેમ છો મિત્રો? આજે આપણે વાત કરશું 24 ડિસેમ્બરના કરંટ અફેરની, જેમાં આપણો પહેલો ટોપિક હશે ભારત ન્યુઝીલેન્ડ મુક્ત વેપાર કરાર, જેને ટૂંકમાં એફટીએ કહેવામાં આવે છે, એટલે કે free trade agreement. Free trade agreement એટલે એવો કરાર કે જેમાં બંને દેશો એકબીજા સાથે વેપાર કરે, જેમાં કોઈ પણ પ્રકારનો ટેક્સ કે ડ્યુટી ભરવાની રહેતી નથી. ઉદાહરણ તરીકે ભારતમાંથી કોઈ વસ્તુ ન્યુઝીલેન્ડમાં વેચાવા જાય તો ન્યુઝીલેન્ડની સરકાર તેના પર કોઈ ટેક્સ ડ્યુટી લગાવતી નથી, અને ન્યુઝીલેન્ડની સરકાર કે વેપારી કોઈ વસ્તુ ભારતમાં વેચે તો તેના પર કોઈ પ્રકારની ટેક્સ કે ડ્યુટી લગાવવામાં આવતી નથી. અને આ આખા જે ટ્રેડ એગ્રીમેન્ટ છે ભારત અને ન્યુઝીલેન્ડ સરકાર દ્વારા માત્ર 9 મહિનામાં પૂરું કરવામાં આવ્યું હતું. ન્યુઝીલેન્ડમાં આગામી નેક્સ્ટ 15 વર્ષમાં, એટલે કે એમ કહીએ કે એક દસકા સુધી કે દોઢ દસકા સુધી ભારતમાં 20 બિલિયન ડોલરનું રોકાણ કરશે, એટલે કે 20 અબજનું રોકાણ કરશે, જેનાથી ટેક્સટાઇલ છે, ફાર્માસ્યુટિકલ છે, જેમ્સ એન્ડ જ્વેલરી છે, ઓટોમોબાઈલ છે જેવી ઇન્ડસ્ટ્રીઓને બહુ ફાયદો થશે. ન્યુઝીલેન્ડનું આ ઇન્ડસ્ટ્રીમાં ઘણું જ યોગદાન છે. અને બીજો મોટો બેનિફિટ આપણને એ મળશે કે ન્યુઝીલેન્ડ ત્યાં આપણા ઇન્ડિયન લોકોને ઇન્વાઇટ કરશે બિઝનેસ કરવા માટે, પ્રોફેશનલ વર્ક કરવા માટે કે શોર્ટ ટાઈમ વિઝા માટે, કે ત્યાં જેમ ભારતમાં ખેતીવાડી છે તેમ ત્યાં બી ખેતીવાડી છે, ત્યાં એમને ટૂંકા ગાળા માટેના વિઝા આપશે તો તે ભારતીય લોકો ત્યાં જઈને બી કામ કરી શકશે. અને આ ચર્ચામાં હોવાનું મુખ્ય કારણ એ છે કે ભારતે આ જ વર્ષમાં 3 દેશો સાથે એફટીએ કર્યું છે, એટલે કે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ કર્યું છે. પહેલું છે બ્રિટન સાથે, બીજું છે ઓમાન સાથે અને ત્રીજું છે ન્યુઝીલેન્ડ સાથે. એક વર્ષમાં 3 એગ્રીમેન્ટ થયા છે એફટીએના, એટલે આ ચર્ચાનો મુદ્દો છે. અને બીજા ટોપિકની વાત કરશું હવે. બીજા ટોપિક છે ચરણસિંહજી, જે રાષ્ટ્રીય કિસાન દિવસ છે, જેમના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે બે વાર છે ભારતના, સોરી, એક વાર ભારતના પીએમ રહી ચૂક્યા છે, એક વાર ડેપ્યુટી સીએમ રહી ચૂક્યા છે અને બે વાર ઉત્તર પ્રદેશના સીએમ રહી ચૂક્યા છે. આમને કિસાનના નેતા કહેવામાં આવે છે કે જ્યારથી એમને સમજણ આવી ત્યારથી એમને કિસાનો માટે બહુ કામ કર્યું છે. ખેતી માટે, ખેડૂતો માટે, જમીન સુધારણા માટે, જમીનદારી નાબૂદ કરવા માટે બહુ જ કામ કર્યું છે એમને. લોકો તો એમને ઉત્તર પ્રદેશમાં જઈએ તો ખેડૂતોના મસીહા તરીકે ઓળખે અને ભારતમાં એમને એક ટેગ નેમ આપવામાં આવ્યું છે કે નિક નેમ કહી શકીએ આપણે કે ચેમ્પિયન ઓફ ઇન્ડિયાઝ ફાર્મર્સ, એ રીતે એમને ઓળખે છે. આપણે ગૂગલ કરશો ચેમ્પિયન ઓફ ઇન્ડિયન ફાર્મર્સ તો પહેલો જ ફોટો આવશે ચૌધરી ચરણસિંહજીનો, જે તમે જમણી સાઈડ જોઈ શકો છો.
ભારત સરકારે 2001થી એમના જન્મદિવસને કિસાન દિવસ જાહેર કર્યો અને દર વર્ષે કિસાન દિવસ સેલિબ્રેટ કરવામાં આવે છે. આજે ગઈકાલે નરેન્દ્ર મોદીજીએ એમના જન્મદિવસ રૂપે તેમને શ્રદ્ધાંજલિ આપી હતી અને તેમને એક સૂત્ર પણ આપેલું છે ચરણસિંહજીએ, દેશની સમૃદ્ધિનો રસ્તો ખેતરો અને ખલિયાનમાંથી જ પસાર થાય છે, જે આજે બી સુસંગત જ છે. કેમ કે દેશનું ખેડૂતો જો સારા પ્રકારમાં આપણને ખાદ્ય સામગ્રી પૂરી પાડે તો જ આપણે બીજા દેશ પર ડિપેન્ડન્ટ ના રહેવું પડે. એ માટે ખેડૂતો જ આપણને વિકાસમાં બહુ જ મદદરૂપ થાય છે. હવે આગળનો પોઈન્ટ છે અંજદીપ. અંજદીપ એક એરક્રાફ્ટ છે જે બે એક દિવસ પહેલા 22 ડિસેમ્બરની આસપાસ ભારતની નૌસેનાને સોંપવામાં આવ્યું છે અને તેને ચેન્નઈમાં સોંપવામાં આવ્યું છે. આ બન્યું છે કોલકાતામાં, L&Tનું શિપયાર્ડ છે ત્યાં બનાવવામાં આવ્યું છે. આમાં મોસ્ટલી આપણે એમ કહીએ ને કે આત્મનિર્ભર ભારત, તો આત્મનિર્ભર ભારતના કોન્સેપ્ટને આગળ લઈ જવા માટે 80%થી વધુ સામગ્રીઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે ટોટલી ભારતીય છે. માત્ર 20% સામગ્રી એવી છે કે જેને વિદેશથી ઇમ્પોર્ટ કરીને યુઝ કરવામાં આવી છે. અને જો આ જહાજની લંબાઈ વાત કરીએ, તમે જેમ ચિત્રમાં જોઈ શકો એમ એ લંબાઈમાં લાંબુ છે, એટલે કે 70 મીટર જેવું છે. એટલે આપણે જો એને ફૂટમાં જોઈએ તો 200 થી 225 ફૂટ જેટલું લાંબુ છે. અને વોટર જેટ ટેકનોલોજીથી આ યુદ્ધ જહાજ ચાલે છે. અને તેનો મુખ્ય ઉપયોગ એ છે કે હળવા વજનના ટોર્પિડો, એન્ટી સબમરીન રોકેટ અને સોનાર સિસ્ટમથી સજ્જ છે. જેમ જમીન ઉપર લેન્ડમાઇન લગાવવામાં આવે એમ પાણી ઉપર બી લેન્ડમાઇન લગાવવામાં આવે છે. તો લેન્ડમાઇન લગાવવા માટે પણ આ જહાજનો ઉપયોગ થઈ શકે છે. તો દરિયાની સુરક્ષા વધારવા માટેનો ઉપયોગ થઈ શકે છે. અને જો કોઈ સબમરીન આવી ગયું હોય તો સબમરીન દુશ્મનની આપણા વિસ્તારમાં એન્ટર થયું હોય તો એને રોકવા માટે પણ આ ઉપયોગી છે. તો 24 તારીખ માટે આ ત્રણ જ પોઈન્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ હતા, જે પરીક્ષા લક્ષી હતા. હવે આવતીકાલે મળીએ ફરીથી નવા જ current affair સાથે. Thank you.